ક્ષત્રિય સમાજના રૂપાલા સામેના વિરોધ વચ્ચે ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલે પોસ્ટમાં લખ્યું હતું કે રૂપાલાએ માફી માગી છતાંય ચોક્કસ ગેંગ મોદી અને હિન્દુ ધર્મ વિરુદ્ધ કાવતરું કરે છે. વધુ તમાશો કરી આડકતરી રીતે મોદી અને હિન્દુ વિરુદ્ધ કાવતરું કરનારને ગુજરાતની જનતા ઓળખી લે. આ ગેંગ હિન્દુ અને મોદીની મહેનત પર પાણી ફેરવી રહી છે. વડોદરાના ભાજપના કોર્પોરેટરની પોસ્ટ થોડી ક્ષણોમાં સોશિયલ મીડિયામાં viral થઈ હતી. આ પછી આ પોસ્ટ પર વિવાદ વકર્યો હતો, જેના પગલે કોર્પોરેટરને પાછળથી ધ્યાન આવતા પોસ્ટને ડિલીટ કરીને નવી માફી માંગતી પોસ્ટ કરી હતી.
સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા સોશિયલ મીડિયાની જે ટીમ હોય એ નો મને અચાનક ફોન આવ્યો કે ભાઈ, એક સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ ફરતી ફરે છે, જે જ્ઞાતિવાદનું ને પાર્ટી જે બધું ફરતું રહેલું છે, એની અંદર મને એક અચાનક ફોન આવ્યો કે ભાઈ, જે કંઈ હોય એની અંદર આપણે સર્વ જ્ઞાતિ સર્વ સમાજ એકતાથી કામ કરે. દેશના જ્યારે ભારતમાં પરમ વૈભવના શિખર પર બિરાજમાન થવા જઈ રહ્યો હોય ત્યારે એ જ્ઞાતિવાદનું આ વસ્તુથી પર થઈને પેઢીની ચિંતા કરીને દેશના સર્વ ક્ષેત્રમાં આજે જ્યારે દેશ પ્રોગ્રેસ કરી રહ્યો હોય ત્યારે એ વસ્તુની ચિંતા કરીને આ બધી વસ્તુઓથી પર થઈને એકતાનો મેસેજ એક આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીને મેસેજ પહોંચાડવો જોઈએ. એ ટાઈપનો એક એકતાનો મેસેજ જાય અને આ બધી વસ્તુથી પર થઈને દેશના હિતમાં વિચારે એ રીતનો મેં સોશિયલ મીડિયાના ટીમને મેસેજ આપેલો. એ ભાઈ દુબઈ હતા, એને કંઈક સમજવામાં ફરક થયો કે શું, બાય મિસ્ટેક દસ પંદર મિનિટ માટે એમને પોસ્ટ અપડેટ થઈ. ત્યાર પછી ધ્યાને આવતા આપણે જે એકચ્યુઅલ મેસેજ મૂકવો હતો કે ક્ષત્રિય પાટીદાર ભાઈ ભાઈ છે, લોકોના પેટ ભર્યા, દેશ માટે બલિદાનમાં દરેકનું યોગદાન છે, દરેક સમાજના એકતા છે, અને કદાચ કંઈક આ વસ્તુ પોસ્ટ મૂકવાથી કોઈને ખેલદિલી થઈ હોય એ દિલગીરી વ્યક્ત કરેલી છે. આજે આપણા રામાયણ હોય, મહાભારત હોય કે ગીતા હોય, એની અંદર પણ ભગવાન માફી માગતા ભગવાન પણ માફ કરી દેતા હોય છે. તો આ માણસ માત્ર ભૂલને પાત્ર, તો કંઈ પણ ભૂલ થઈ હોય આ પ્રકારની કે સોશિયલ મીડિયા માધ્યમથી આ પોસ્ટ મૂકે, સોશિયલ મીડિયાની ટીમથી આ પોસ્ટ ભૂલમાં મૂકે તે ધ્યાને આવતા ડિલીટ કરી નાખેલી. એ તો વર્ષોથી ચૂંટાઈ આવતા હોય અને હું નિષ્ઠાથી પ્રજાની સેવા કરું છું. એ દરેકના પેટમાં ચૂકે છે, દરેકના પેટમાં તેલ રેડાય છે. હું ક્યારેય કોર્પોરેશન સંસ્થાનું અહિત થાય એવા કોઈ કૃત્ય કરતો નથી. પ્રજાનું નિષ્ઠાપૂર્વક કામ કરું છું અને હું મારી રીતે જે પ્રજાના યોગ્ય પાર્ટી, ભારતીય જનતા પાર્ટી ડિસિપ્લિન શિસ્તતાવાળી જે પાર્ટી છે એની ગરિમા ખરડાય એવું ક્યારેય મેં કોઈ કૃત્ય કરતો નથી અને હું ફક્ત ને ફક્ત પ્રજાના હિતના અને એ જ કામ કરી રહ્યો છું. એટલે એ વિરોધીઓ જે હોય એ વિરોધીઓ વિરોધીઓનું કામ કરે, પણ હું મારી રીતે જે મારી લીટી લાંબી કરવાની હોય એ પ્રકારના કામ હું કરતો રહ્યો છું અને કરતો રહીશ. ક્ષત્રિય સમાજના અમારા ગામની અંદર તો અમે ભાઈની જેમ રહીએ છીએ, અમે બધા ભાઈ ભાઈની જેમ ભાઈચારો અમારો છે. હમણાં જ હોળીનો પ્રસંગ ગયો તો સર્વ જ્ઞાતિના સમાજના લોકો ભેગા થઈને આજે માજપુરની સૌથી મોટી હોળી હોય એ રીતના સર્વે એકતાથી હોળીનું પ્રગટ કર્યું છે. એટલે અમારે તો આજે પણ અત્યારની મિનિટે પણ ક્ષત્રિય સમાજને પાટીદારો કે સર્વ જ્ઞાતિના લોકો એકતાથી સાથે જ છે, એવું કોઈ વસ્તુ બન્યું નથી કે એવો કોઈ વિષય નથી.
રૂપાલાજી
પાટીલ સાહેબ દ્વારા ઠપકો મારવામાં આવ્યો તેવું પણ લોકો કહે છે, એટલે સવારે આ એક્શનમાં આવ્યા. કાલે રાતે.
ના ના, એવું કોઈ ઠપકો કે એવું કંઈ છે નહીં. અને આ તો એક જે મેસેજ મારે મૂકવો હતો, સોશિયલ મીડિયા ટીમને ગેરસમજ ઊભી થઈ. મારે પોતાનો મેસેજ એ કે ભાઈ આ ગેરરીતિથી પર થઈને દેશના હિતમાં આજે ભણેલા ગણેલા લોકો હોય છે તો પેઢીનો વિચાર કરે, ભવિષ્યની પેઢીનો, દેશનો વિચાર કરે. અને આજે દુનિયા જ્યારે નોંધ લેતી હોય ભારત દેશની, ત્યારે આપણે એકતાથી નરેન્દ્રભાઈ મોદીના હાથ પગ મજબૂત ચોક્કસ કરવા જોઈએ. એ ટાઈપના મેસેજ મૂકવાના ગેરસમજ ઊભી થતા એ મેસેજને અપડેટ કરી દીધો છે.
ક્ષત્રિય સમાજના સમર્થનમાં છો કે રૂપાલાજી?
સર્વ સમાજ અને દેશની અખંડિતતા અને એકતાના હિતમાં છે એવું મારું ચોક્કસ માનવું છે.